હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો. તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો ફાઇનલી જો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને સાંજે છોકરાઓ અમારા કેવલ ને મિતાલીએ સમજાવ્યું એટલે મમ્મી થોડીક માની ગઈ, પણ હજી બહુ એટલું બધું સમાધાન નહીં, પણ 50-50% કહેવાય આપણે, 50%, 50%. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને આજ તો આપણે ખુશીના સમાચાર છે કે દુકાને બેઠી છે અને જમી પણ લીધા મેં. તો આપણે જમી લીધા ને પછી આ વ્લોગ બનાવીએ છીએ. તો જો અહીંયા આપણે રોટલા, છાશ અને શાક ને બધું જો પતી ગયું જમવાનું. તો એ બેઠી છે દુકાને, હું તમને બતાવું. તો આપણે દુકાને તે બેઠી એટલે તમને ખબર પડી જ ગઈ છે કે ભાઈ આપણે સમાધાન થઈ ગયું છે ભાઈ, પણ હજી આમ 50% 50% કહેવાય એમ. તો તમને બતાવું દુકાને બેઠી. તો જો નીતુ બેઠી છે દુકાને. તો આપણે સમાધાન તો થઈ ગયું ને?
સમાધાન એનું થઈ ગયું.
કેમ?
સમાધાન કાંઈ શું નહીં. હવે તમે મને શું કે વિડીયો ઉતારીને કીધું ને કે આ બાધે છે ને આમ નથી એમ ને એમ, મારે તે કહેવાનું છે બાધા હું લેવા, તો એ પોલ ખોલવાની છે તમારી, અને બાંધવાનું કારણ શું છે ને એ મારે કહી દેવાનું છે. તમે વિડીયો ઉતારો ને તો ઉતારી લેજો, નકર તમે ન ઉતારતા હું ઉતારી. તમારી પોલ ખોલવાની છે તો વિડીયોમાં રહેજો.
લે લે લે, પણ પોલ હે નહીં, પણ હવે પોલ
સમાધાન તમારી પોલ ખોલવાની છે. કેમ કે જો આને પેલા છે ને ગર્લફ્રેન્ડ હતી ને એનો ફોટો પણ મારી પાસે, હું તમને બતાવતી હમણાં.
લે
આ ઘડી હાસુ લે લે એમ હું શોખ લાગે
લે, હવે તું કોઈના બહાના કાઢતી ને મને કઈ ખબર નહીં હવે.
એમ નહીં, બાના કાઢી નહીં શોખ કેમ લાગે? હે હોય એ તો કહેવાનું જ હોય કે
લે ઈ એમ ક્યાં મોબાઈલમાં છે?
એમ નહીં. તમે વિડીયો ચાલુ રાખો, હું તમને આ ઘડીએ બતાવું. મોબાઈલમાં છે વળી કેમ મોબાઈલ બંધ કરજો, હાલ ફોન એ કેમેરો બંધ કરી દેતા નહીં હો, એ પાછો ચાલુ રાખજો, નકર મને તમે બકવાય નહીં દો.
એટલે
હું તમને આગળ ફોટો દેખાડી જ હતી, ઓલો મોબાઈલ તમે હતાડી દીધો એમાં મોબાઈલમાં છે
નહીં તો આ બધા એના ડખા છે એમ ને?
તો તમને ન ખબર પડે એના ડખા હોય એમ.
તો એમને પણ ક્યાં ફોટો છે?
એમ નહીં અત્યારે, એમ નહીં પછી અત્યારે
હું કોઈ મારી પાસે કોઈ ફોટા જ ન હોય, તું ખોટું બોલા હો.
દેખાડું તો તમે આને તમે વિડીયોમાં રહેજો, હું તમને દેખાડું. આગળ ખોટું નહીં બોલો, તમને એટલો બધો શોખ લાગે ને તો તમને બધાને શોખ લાગશે જ તે આ ખોટું છે કે હાચું છે એમ વાત કરો.
લા બાપા, આપણે હાસુ માણા હોઈએ, હું કોઈ ખોટું બોલું જ નહીં. લે મારે એવું કાંઈ ગર્લફ્રેન્ડ જેવું છે જ નહીં ક્યાંય. હવે હું હવે
પણ ફોટો આપણી પાસે સબૂત છે, ફોટો છે આપણી પાસે. હું હમણાં જ બતાવું આગળ, તમે જોવો ને તમને એમ લાગે ને તો હું તમને આગળ બતાવવાની સવાલો તમે તારો જોવો તમે.
લે વો કરે સારું બતાવ લે. હા નહીં નહીં બતાવે તું. તો એ છે ને અત્યારે ઘરનું કામ કરવા થોડુંક ગઈ છે, કેમ કે આપણે જેમાં એટલે વાસણ એવું ધોવાનું છે એટલા માટે ઘરે ગઈ છે. અને એ મારો મોબાઈલ છે ને ઓલો બીજો, એ 2-3 દિવસથી મોબાઈલ પણ લઈ ગઈ અને હોય તો નહીં જ, કેમ કે આપણે કંઈ એવું કંઈ સેહત નહીં તો ક્યાંથી હોય એમ. 1:30 વાગવા આવી ગયો છે અને હવે આપણે જવાનું છે કેવલને લેવા બાળ મંદિરે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને એ વાસણ એવું ધોવાનું છે એટલે ઘરમાં ગઈ. આપણે આવી ગયા છે બાળ મંદિરે. કેવલભાઈ જો કયા ઘા આવી છે આગળ, રસ્તો ધીમે ધીમે આવે. જો કેમ રમવા નતો ભાઈ? હે બાળ મંદિર રમવા નતો જી? તો આજ કેવલભાઈ કાંઈ બોલ્યા નહીં, બાળ મંદિરે લેવા ગયા નહીં. જો દફતર જો મૂકી દીધું, જો ભાગ્યા ગાય ગા ઘેરે દફતર મૂકીને દુકાને.
તો મિતાલીની બસ જો આવે ગયા મિતાલી. તો મિતાલી બેન વહી આવે ને ભણી?
હા, હેડી હાથમાં પકડી.
જોઈ લે, આવીને તરત શેરડી હતી. હે કેવલ ને મિતાલીને બે ભણીને વી આવ્યા. નીતુ કારને એમ કહેતી કે મોબાઈલ તમને બતાવવા આવું હમણાં. તો 3 દિવસ મોબાઈલ મારો ઓલો લઈ ગઈ, તો એ હજી આવી નહીં બતાવવા. કોને ખબર એ ખોટી હશે એવું લાગે મને. તો હાલો આપણે જઈએ જોવા, આવે કે નહીં, શું કરે એમ. લે કારની કે ને કે મોબાઈલ બતાવવા આવી કેમ નહીં હજી? કેવાની એટલી વાર લાગે.
લાવીશ ને એ ચાર્જિંગમાં મૂકેલો હતો, 3 દીથાનો હતાડેલો હતો, 3 દિવસથી હતાડેલો હતો, ત્યાં ચાર્જિંગ જ નહોતું.
વાહ વાહ, જો આપણો એ મોબાઈલ હવે દેખાણો. હવે
હું પછી ચાર્જિંગમાં મૂક્યો તો ચાર્જિંગ તો ખાલી 13% છે, ખાલી 13% તોય લઈને વી આવી.
કેટલા ટકા? તો 13% ચાર્જિંગ થયું. કારની કહેતી હતી હું સાથી.
આપણે આમાં ફોટો દેખાડવાનો છે તમારો, તમારા બેયનો, એટલે પકડાઈ ગયા. હવે ધ્યાન રાખજો.
હવે આપણું કાંઈ એવું હોય જ નહીં, હું પકડે છે.
એવું શોખ લગાડવામાં. હાલો આપણે દેખાડવા. હાલો
હા તે બતાડે. હવે હું તું કેવાની જોવા દેખાડ ને એમનો ખોટી વાતો જ કરા.
આપણે તો ફોટો કાઢી લીધો છે તમારા ઓલા મેલી કેટલું ખોલ્યું તો ફોટો નીકળ્યો છે. તો હવે છે ને હું તમને દેખાડું આગળ.
પેલા તો તું એ દેખાડે ને, આપણો કાંઈ ફોટો હોય જ નહીં, તું ખોટી સો ખબર છે. આપણે
પેલા આમ બધા સાંભળે કે હાલો
બહાર લઈને તું હું ત્યાં દેખાડેલ પેલા એ બધું વિધિ વાત જવા દે.
આપણે દુકાન
આપણો કાંઈ તારા ફોટા હોય નહીં, તું ખોટી સો હાવ એક નંબરની ખબર.
આગળ દેખાડું તો તમે વિડીયોમાં બના રહેજો, હું તમને હમણાં બતાવું.
હા તે ખોલ ખોલ જોઈ જોવે છે. આજ તો જોવું છે હું દેખાડે, હાવ ખોટી છે, કાંઈ નહીં હોય ને અમથે અમથે મગજ ખાય મારું.
આ પણ તમે છે ને ફોટો કાપી નાખ્યો, બોલો. હમણાં તો સારો હતો, હરખો તો હતો.
શું કે
આમાં ફોટો ડોકું કેમ ને દેખાતું? જો આ ફોટો જોવો તમે, તમારો છે કે આ? હા, હું તો કાંઈ સૌ.
એટલે એ મારો ને તને એમ લાગતું છે હવે
હવે તમે રહેવા દો ને. હવે હાસુ આ તમારો છે, ગાડીની ચાવી ટીંગાય ને આ તમારો ફોટો છે એ મને ખબર છે, બીજું કઈ
તો ફોટો એટલે આ મારો નહીં હોય હવે. હું તું અહીંયા ત્યાં તો ખોટી શું એમાં તો મારે 3 દિવસ ફોને હતાડી દીધો, ફોને હતાડી દીધો ને ચાર્જિંગ એ ન રહેવા દીધો.
તમારો છે એ ફોટો. એલા આયેથી જો
એટલે એ અમે આમ ફરવા ગયા ત્યાં આમ નામ છે, એટલે હું તું અહીંયા હતી. એ અમે ફરવા ગયા હતા ટૂરમાં, એના છે ભણતા તેદુના કોલેજ વખતના
એમની તો આનું સબૂત હું અમને કઈ ન હાસુ લાગે,
સબૂતની ઘણું છે મારી પાસે, આખો આલ્બમમાં ફોટા છે. હું તું અહીંયા ત્યાં
પણ મને હાસુ લગાડવા હાટું કે કરવું પડે ને. હાલો તો મને દેખાડો આમાં હું
એવા કેટલાય ફોટા છે, એટલે એ સોલિયોના મૂકેલા છે. આને તો હાસું નહીં લાગે.
આમાં હરખું દેખાવ જો, નકર કાંઈ તમે કાઢી નાખશો મને.
હા ત્યાં હાલે જોઈ લે, હાલે છે જોઈ લે. તે કાંઈ છોકરીઓને નહીં, સોલિયોની એડવર્ટાઈઝ મૂકેલી છે સોલિયોના હે જો છે માથા કપાઈ ગયા ને જો.
હા છે કાંઈ નહીં તો એ તો મને તમારે જવા ન દેવાય ને એટલે તે માથા કપાઈને રાખેલ ગઈ.
હવે મને કંઈક કહેવાય છે જોવાનું નહીં, એટલે આ સોલિયું આપે કે નહીં ભાડે એના ફોટા છે આ મૂકેલા છે.
સાસિંગ ને આ
છે, જોઈ લે, ડોકા કાપેલા છે. ટોલિયું ભાડે લઈ જાય કે નહીં હોય કે નહીં, કોકને ભાડે દેવા થાય એમ, એટલે એક ફોટો તમારે રાખજો હું ડોકું કાપીને એમ. એવી રીતે ડોકા કાપીને મૂકેલા, સમજાઈ ગયું હશે કે તને એમ લાગે કે આ કોકની હારે ફોટા છે, તે તો મારો મગજ ખાઈ ગઈ 2 દિવસથી. બહુ કરી હો તે તો બહુ કરી.
એમ નહીં, મને તો હજી કાંઈ ગળે ઉતરું નહીં, એવું કાંઈ કહે નહીં.
એટલે તો તને કેમ ગળે ને ઉતરતું તને હવે એમની તો તને હવે ગળે કેમ ઉતારવું? હવે તો કેમ ગળે ઉતારવું તને?
એમ નહીં, પણ મને તો
હું તને
કાંઈ નહીં હવે.
એક નંબરની હાવ ખોટી તો હાવ. એટલે 2-3 દિવસ તો મોબાઈલે હાંસવો અમારો. તો પેલા આપણે છે ને ઉતારતા, અને હવે આપણે આઈફોન લીધો એટલે આઈફોનમાં ઉતારી. બાકી તો આપણી પાસે ઓપ્પો રેનો 7 પ્રો.
એટલે આપણા હાથમાં આવી જ જોઈએ ફોન હવે હો.
આપણે હાથમાં ફોન આવી ગયો. હવે તને ના દેવાનો હવે કઈ ફોન,
એ તો હું તો આઈફોન એ લઈ લઉં લે, એવું કાંઈ નહીં ના.
આઈફોન કઈ દેવાનો
એ તો આ કેમ શક છો, એમ શક છો તો એ લઈ લઉં.
નહીં. એમની આ શક છે, આમથી આમ થાય, આમથી આમ થાય, મગજ કાજે 2 દિવસથી નસ કામ કરતી બંધ થઈ ગઈ. તો આ
તમારે મને પૂછવું તો પડે ને કે એટલા દીથાની કેમ બોલતી ને કેમ રિહાણી કેમ બાજા, એમ તો પૂછાય ને.
કેમ રિહાણી તે તને ખબર ન હોય? એમ તને કઈ હું છું કોને ખબર છે?
હાથી બસ એક ધારું એ કહેવાનું કે હું શું હું શું હું શું,
પણ હું તો ફોન હું મને એમ કે મારો ફોન ખોવાઈ ગયો એમ તો તારો
એવું કાંઈ ન હોય.
તો કેવું હોય? એટલે ખોટા માણસ છે ને, ખોટા માણસ તો દાંત કાઢે, ખોટા માણસ હોય ને દાંત કાઢે, અને આપણે હાસા સહી, આપણે કાંઈ એવું હોય નહીં.
ખોટા માણસ નહીં એલા હસા
હવે તારે માફી માંગવી પડે, તમે કમેન્ટ કરીને કહેજો આમાં ભૂલ કોની, એને માફી માંગવી પડે કે નહીં? ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો જો બાવળિયા મોઢામાં નાખે, જો બાવળિયા, ભૂખ લાગી ગઈ, બાવળિયા મોઢામાં નાખે, જો આમ જો તીરખો જો.
ગલત એમ નહીં, એમ નહીં પણ છે ને
શું છે?
હું કઈ માફી નહીં માંગવાની.
એટલે ભૂલ હોય તો માફી માંગવી જ પડે કે નહીં? એમ કે તું કો નખરા કરે, તું કો રિહાણી છે, આકડી હું કો માની જાય એક દીમાં તો ત્રણ દી કર્યા.
પણ તમે આવું, મેં તમને કીધું હતું એમાં ફોટો છે એમ, તમને એમ લાગ્યું છે ને આપણે કઈ બતાવી નહીં પડી રહ્યા ચાલો એમ થઈ ગયું.
પણ મને એમ કે હું હાસો માણસ હતો તો હું ભલે ને પડી રહે, આપણે શું છે?
તો આપણે 3 દિવસથી ઝઘડો હાલતો હતો, તો ફાઇનલી આજે સમાધાન થઈ ગયું છે. અને ઝઘડો પણ શેને લીધે હાલ એ તમે જોઈ જ લીધું છે વિડીયોમાં. વિડીયો આખો જોયો છે તો તમને ખ્યાલ આવી જ ગયો છે કે કેમ કે અમારે થોડીક ગલતફહેમી થઈ ગઈ હતી એટલે અમારો ઝઘડો થોડોક થઈ ગયો હતો. તો ફાઇનલી જો અમે વાતચીત કરીને ઝઘડો થઈ ગયો ભાઈ હવે, કેમ કે ગલતફહેમી થઈ જાય એટલે કોઈને હર કોઈને ઝઘડો થઈ જાય. તો પ્લીઝ બધા છે ને જલ્દી જલ્દી શું કે ગલતફહેમી થઈ જાય તો વાતચીત કરીને સમાધાન કરી નાખાય અને શું કહેવાય આમાં એનું ઓલું થઈ જાય એટલે ઝઘડો ન થાય, નકર અમુક અમુક ના આવે તો ગલતફહેમીમાં ઘર પણ ભાંગી જાય. એવું હતું મારું આજનું કંઈક આવો. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો. તો આ સાથે જો વિડીયો પૂરો કરી, વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.